રાજકોટમાં GMSCLની ગંભીર બેદરકારી સામે આવી. લાખો રૂપિયાનો દવાનો જથ્થો જ પલળી ગયો. દવાનો જથ્થો ગોડાઉનની બહાર રખાતા નુકસાનીના દ્રશ્યો સામે આવ્યા. ગોડાઉન મેનેજરને જાણ હોવા છતાં જથ્થો બહાર રખાયો હતો. GMSCL સિવિલમાં દવાનો જથ્થો સપ્લાય કરે છે અને ગોડાઉનમાં જ્યાં જથ્થો બહાર પડ્યો હતો તેના કારણે તે આખે આખો પલળી ગયો. એક બાજુ દર્દીઓ માટે દવાનો સ્ટોક નથી, બીજી બાજુ લાખો રૂપિયાનો દવાનો જથ્થો અહીંયા પલળી ગયો છે.
એક તરફ સરકારી દવાખાનાઓ જે છે તેમાં દવાની ઘટ જે છે તે જોવા મળી રહી છે, પરંતુ બીજી તરફના દ્રશ્યો જોઈએ તો Rajkot જે GMSCLનું જે ગોડાઉન છે કે જ્યાંથી જે તમામ સરકારી દવાખાનાઓ જે છે, સિવિલ હોસ્પિટલ સહિતની જે હોસ્પિટલો જે છે સરકારી, ત્યાં દવાનો જથ્થો જે છે તે પહોંચાડવામાં આવતો હોય છે. પરંતુ અહીંયા જ્યારે રિયાલિટી ચેક કરવા sandesh News પહોંચ્યું છે ત્યારે કંઈક અલગ દ્રશ્યો આવ્યા છે. વરસાદની અંદર લાખો રૂપિયાની દવા જે છે તે પલળી ગઈ છે અને બહાર જથ્થો જે છે તે પણ રાખી દેવામાં આવ્યો છે. આ જથ્થો જ્યારે અમે ચેક કર્યો ત્યારે આની એક્સપાયરી ડેટ જે છે તે 2026ની એક્સપાયરી ડેટ જોવા મળી રહી છે. હું આપને એ પણ દ્રશ્યો બતાવીશ. આ એક ફ્રાઇમાસેટિન સ્કિન ક્રીમની આ ટ્યુબ જે છે તેમનો જથ્થો મોટી સંખ્યામાં અહીંયા પડ્યો છે અને તેમની એક્સપાયરી ડેટ આપણે જોઈએ તો જે મેન્યુફેક્ચર ડેટ છે 7/2 7મા મહિનામાં 2024માં મેન્યુફેક્ચર થઈ છે, જ્યારે તેમની એક્સપાયરી ડેટ જે છે તે 12મા મહિના અને 2026ની છે. જે જથ્થો અહીંયા નીચે પડેલો છે અને કોઈ પણ આની જે કહી શકાય કે જવાબદારી નથી લઈ રહ્યું. આ જથ્થો જે છે તે મોટા પ્રમાણમાં બહાર રાખી દેવામાં આવ્યો છે. વરસાદની અંદર આ જથ્થો જે છે તે પલળી રહ્યો હોવા છતાં પણ નીચે જે છે તે મૂકી દેવામાં આવ્યો છે. GMSCL ગોડાઉનમાં અનેક વખત કૌભાંડો જે છે તે સામે આવ્યા છે, ત્યારે વધુ એક વખત મોટી ઘોર બેદરકારી જે છે તે સામે આવી છે. લાખો રૂપિયાની દવા વરસાદની અંદર પલળતી હોય તેવા આ એક જ નહીં, આગળના પણ હું આપને દ્રશ્યો બતાવીશ કે જે અહીંયા દ્રશ્યો આપણને જોવા મળી રહ્યા છે કે એક્સપાયરી ડેટ નથી થયું હોવા છતાં પણ આ તમામ જે માલ જે છે, તમામ દવાઓ જે છે તે અત્યારે અહીંયા રાખી દેવામાં આવી છે ને લાખો રૂપિયાનો જે દવાનો સ્ટોક જે છે તે પલળી રહ્યો છે. કોની આ બેદરકારી છે તેમને લઈને પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. એક તરફ સરકારી દવાખાનાઓ હોય છે, તે સરકારી દવાખાનાઓની અંદર દવાઓની ઘટ હોય છે, પરંતુ બીજી તરફ જ્યાંથી દવાનો જથ્થો સપ્લાય કરવામાં આવે છે ત્યાં જ ઘોર બેદરકારી જે છે તે અત્યારે સામે આવી રહી છે. GMSCLનું આ ગોડાઉન છે અને અહીંયા હું આપને બીજા પણ દ્રશ્યો બતાવીશ કે જે ટ્યુબ જે છે તે મોટી માત્રાની જથ્થાની અંદર અત્યારે અહીંયા જોવા મળી રહી છે. અહીંયા જે હું કેમેરામેનને કહીશ કે તેઓ અહીંયા ફોકસ કરે, કારણ કે 12/2026નો આ એક્સપાયરી ડેટનો જે દવાનો જથ્થો છે, ટ્યુબનો જથ્થો જે અહીંયા સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે, છતાં પણ તેમને એની જ આધારે મૂકી દેવામાં આવ્યો છે. અહીંયા કોઈ પણ પ્રકારની સેફ્ટી રાખવામાં નથી આવી. આવડું મોટું ગોડાઉન હોવા છતાં પણ આ પ્રકારનો Gujarat સરકારનો જે દવાનો જથ્થો જે છે તે વ્યય જઈ રહ્યો હોય તેવા દ્રશ્યો ફરી એક વખત સામે આવ્યા છે. થોડા સમય પહેલાં જ સૌથી મોટું ઓપરેશન જે છે તે અહીંયા કરવામાં આવ્યું હતું. sandesh News દ્વારા એક કૌભાંડ જે છે તે બહાર પાડવામાં આવ્યું હતું. ત્યારબાદ ફરી એક વખત GMSCLનું જે ગોડાઉન આવેલું છે કે જ્યાં સરકારી દવાનો જથ્થો હોય છે અને અહીંયાથી તમામ સરકારી હોસ્પિટલમાં દવાઓ જે છે તે પહોંચાડવાની હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ દવાનો જથ્થો જે છે તે વ્યય જતો હોય અને પલળી ગયો હોય છતાં પણ કોઈ પણ પ્રકારની અહીંયા જે કોઈ પણ આ દવાઓ જે છે તેને મૂકવામાં નથી આવી રહી. તેમજ આ દવાનો જથ્થો જે છે તે પલળવામાં મૂકી દીધો છે. 2026ની એક્સપાયરી ડેટ હોવા છતાં પણ આ દવાનો જથ્થો જે છે તે બહાર રાખી દેવામાં આવ્યો છે અને વરસાદમાં પલળે તો કોઈ નુકસાન થાય તો કોણ ભરપાઈ કરશે તે પણ સવાલ થઈ રહ્યો છે. બીજી તરફ સરકારી જે હોસ્પિટલો આવેલી છે તેમાં દવાઓની ઘટ જોવા મળી રહી છે, ત્યારે ઘોર બેદરકારી GMSCLના ગોડાઉનમાં આવી છે. કેમેરા પર્સન માધવ ભટ્ટ સાથે મયુર સરવૈયા, sandesh News, Rajkot.